છોટાઉદેપુર બ્રેકિંગ. તારક ચિહ્ન છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવીથી સારા સમાચાર. છોટાઉદેપુરના જેતપુર પાવી તાલુકાના હાઈવે નંબર છપ્પન પર આવેલ વસવા કોતરનું નારું, જે છેલ્લા ઘણા સમયથી ભારદારી વાહન માટે બંધ હતું, તે આજ રોજ તા. અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસમી ફરીથી શરૂ કરવામાં આવ્યું છે. હવે ત્રીસ ટન કેપેસિટીના વાહનોને આ માર્ગ પરથી અવરજવર કરવાની મંજૂરી અપાઈ છે. આ નિર્ણયથી વિસ્તારના વેપારીઓ અને પરિવહનકારોમાં ખુશીનું માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે હવે માલવહન અને વેપારિક પ્રવૃત્તિઓ વધુ સુગમ બનશે. લાંબા સમયથી રાહ જોતા વેપારીઓએ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો છે. રિપોર્ટર ફારૂક ખત્રી.